નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. નર્મદા નદી ભરૂચ નજીક ભયજનક સપાટીથી બે ફૂટ ઉપર. ભરૂચ અંકલેશ્વરના કાંઠાના ગામોને એલર્ટ કરાયા. ભરૂચ નગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરાયો. ઇમરજન્સી સમયે એકસો એક, બાવીસ ઝીરો એકસો એકાવન, ચોવીસ ત્રેવીસ ઝીરો ઝીરો નંબર પર સંપર્ક કરવા સૂચના અપાઈ. રેસ્ક્યુ માટે ફાયર બ્રિગેડની ટીમ સ્ટેન્ડ બાય. અંકલેશ્વરના નર્મદા કાંઠાના ત્રણ ગામની મામલતદારે મુલાકાત લઈ સ્થળાંતર કરવા તાકીદ કરાઈ. મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી સરફુદ્દીન ખાલપિયા અને જૂના કાસિયા ગામની મુલાકાત લીધી. સરફુદ્દીન ગામ ખાતે પોલીસને તૈનાત કરાયા. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના ગગનભેદી નાદ સાથે ભરૂચના વિવિધ મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણનો પાંચ હજાર બસો એકાવનમો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો. ભરૂચ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિને પગલે પ્રભારી સચિવ શાહમીના હુસેનના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. નર્મદા નદીમાં ભરૂચ નજીક ભયજનક સપાટીથી બે ફૂટ ઉપર વહી રહી હોય તંત્ર અગમચેતીના તમામ પગલાં ભરી સજ્જ થઈ ચૂક્યું છે. ભરૂચ નગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે, તેમજ બસો જેટલા લોકોનું સ્થળાંતર કરી સલામત સ્થળે આશ્રય અપાયો છે. નર્મદા ડેમમાંથી છોડવામાં આવી રહેલ સાડા ત્રણ લાખ ક્યુસેક પાણીના કારણે ભરૂચ ખાતે નર્મદા નદી ગોલ્ડન બ્રિજ પર ચોવીસ ફૂટની ભયજનક સપાટીથી બે ફૂટ ઉપર છવ્વીસ ફૂટે વહી રહી છે. ભરૂચ અંકલેશ્વરના કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે, જેના પગલે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. સ્થિતિને ધ્યાનમાં લઈને ભરૂચ નગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. ઇમરજન્સી સમય એકસો એક અને બાવીસ ઝીરો એકસો એકાવન ચોવીસ ત્રેવીસ ઝીરો ઝીરો નંબર પર સંપર્ક કરવા સૂચના અપાઈ છે. લોઢવાડના ટેકરા નીચે આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં અંદાજે સિત્તેર વર્ષના લકવાગ્રસ્ત વૃદ્ધ માજીની નર્મદા નદીનું પાણી ઘર નજીક આવતા સાવચેતીના ભાગરૂપે ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા સ્થળાંતર કરાવી રેસ્ક્યુ સેન્ટરની શાળામાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. રેસ્ક્યુ માટે ભરૂચ પાલિકાની ફાયર બ્રિગેડની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવર ડેમમાંથી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે ભરૂચ શહેરમાં નર્મદા નદી ગોલ્ડન બ્રિજ ખાતે છવ્વીસ ફૂટ જેટલી સપાટીથી વહી રહી છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. અંદાજિત બસો જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. તેઓને હાલમાં રેસ્ક્યુ સેન્ટર ખાતે રાખવામાં આવ્યા છે. તેમની ઘરવખરી તેમજ પશુ સાથે તેઓને સુરક્ષિત રીતે સલામત સ્થળ પર ખસેડવામાં આવ્યા છે. તેમની રહેવા ખાવાની વ્યવસ્થા કરવામાં આવી છે. નગરપાલિકાની તમામ ટીમ, ચૂંટાયેલા પ્રતિનિધિ તેમજ વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર, ફાયર બ્રિગેડ સહિત સંપૂર્ણ કામે લાગ્યું છે. ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સંપૂર્ણ ચોવીસ કલાક કંટ્રોલ રૂમ કાર્યરત છે, તેમજ વહીવટીતંત્રનું ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ પણ કાર્યરત છે. જો કોઈ પણ પરિસ્થિતિ વિકટ ઉદ્ભવે તો આપ બંને કંટ્રોલ રૂમ પર કોન્ટેક્ટ કરી અમને મદદ માંગી શકો છો. અમે આપની સેવામાં હાજર રહીશું.
અંકલેશ્વર પાસેના ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદીએ ભયજનક સપાટી પાર કરતા તાલુકાના કાંઠા વિસ્તારના ચૌદ ગામો પૈકી ત્રણ ગામોને મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીએ મુલાકાત લીધી હતી અને ગ્રામજનોને સ્થળાંતર કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી અને પોલીસની ટીમને તૈનાત કરવામાં આવી હતી. સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે હાલમાં ડેમની જળસપાટીમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સરદાર સરોવરમાંથી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા નદીના પાણી અંકલેશ્વર તરફ ગોલ્ડન બ્રિજની ભયજનક જળસપાટી ચોવીસ ફૂટને પાર કરી હાલ છવ્વીસ ફૂટે પહોંચી છે. ત્યારે નર્મદા નદીમાં ઝડપી ગતિએ વધી રહેલા જળસ્તરના પરિણામે ભરૂચ વહીવટીતંત્ર એલર્ટ મોડ પર આવી છે. નદી કિનારે વસતા ગ્રામજનોને એલર્ટ કરવામાં આવ્યા છે. અંકલેશ્વર તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના ચૌદ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદાની જળસપાટી છવ્વીસ ફૂટે પહોંચતા અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત અને તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટે ચૌદ ગામો પૈકી કાંઠાની નજીક આવેલ સરફુદ્દીન, ખાલપિયા અને જૂના કાસિયા ગામની મુલાકાત લીધી હતી અને ગ્રામજનો નદી કિનારે ન જાય તે માટે પોલીસની ટીમને તૈનાત કરી હતી. તેમજ તકેદારી અને સાવચેતીના ભાગરૂપે સલામત સ્થળે ખસી જવાની સૂચનાઓ આપવામાં આવી હતી. સાથે ગામના સરપંચ અને તલાટીઓને સ્થળાંતર કરવા સૂચનો કર્યા હતા.
છેલ્લા ત્રણ દિવસથી ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. તે સાર્વત્રિક વરસાદને લીધે નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવેલ છે. ઉપરવાસમાં મધ્યપ્રદેશમાંથી પણ વધુ વરસાદ હોવાથી નર્મદા ડેમમાં આવક અત્યારે પણ ત્રણ લાખ ક્યુસેક જેટલી છે અને એટલી જ નર્મદા ડેમમાંથી પણ અત્યારે પાણી છોડવાનું ચાલુ રહેલ છે. હાલમાં અંકલેશ્વર તાલુકાના જે ચૌદ ગામ છે એને એલર્ટ કરવામાં આવેલ છે. એ પૈકી સરફુદ્દીન, ખાલફિયા અને જૂના કાશિયાના ગામોને સ્થળાંતર કરવાની પણ અત્યારે સૂચના આપવામાં આવી છે. હાલમાં કોઈ એવી ગંભીર પરિસ્થિતિ છે નથી, પરંતુ સાવચેતીના ભાગરૂપે આ લોકો ગામ લોકોને જાણ કરવામાં આવી છે અને નદી કિનારે ન જાય તેની પણ સૂચના આપવામાં આવી છે.
નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના ગગનભેદી નાદ સાથે ભરૂચના વિવિધ મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણનો પાંચ હજાર બસો એકાવનમો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો હતો. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમની રાતે બરાબર બાર વાગે મથુરાની જેલમાં થયો હતો. તેમના પિતાનું નામ વસુદેવ અને માતાનું નામ દેવકી હતું. દેવકીનું આઠમું સંતાન કંસનો નાશ કરશે તેવી ભવિષ્યવાણીથી ગભરાઈને કંસે વસુદેવ અને દેવકીને જેલમાં પૂરી દીધા હતા. મધરાતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયા પછી વસુદેવ ભગવાન શ્રી કૃષ્ણને કંસના અત્યાચારથી બચાવવા માટે ગોકુળમાં નંદ રાજાના ઘરે મૂકી આવ્યા હતા અને જશોદાની દીકરીને પોતાની સાથે લઈ આવ્યા હતા. તેથી ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસને ગોકુળ અષ્ટમી કહેવામાં આવે છે.
ભરૂચ શહેર અને જિલ્લામાં જન્માષ્ટમીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ દિવસે લોકોએ ઉપવાસ કર્યા હતા, મંદિરોને શણગારવામાં આવ્યા હતા. મંદિરોમાં રાત્રે ભજન કીર્તન થયા હતા. રાત્રે બરાબર બારના ટકોરે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થતા લોકોએ એકબીજાની ઉપર ગુલાલ ઉડાડ્યો હતો અને નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કીના ગગનભેદી નાદ સાથે સમગ્ર મંદિર પરિષદને ગુંજવી મૂકવામાં આવ્યું હતું. નાચી કૂદીને પોતાનો આનંદ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણને અભિષેક, પૂજન, આરતી ઉતારી પંજરી, માખણ, મિશ્રી અને ચોકલેટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. ભક્તોમાં પ્રસાદને વહેંચવામાં આવ્યો હતો. ત્યારબાદ લોકોએ પારણામાં ઝૂલતા કનૈયાના દર્શન કર્યા હતા. ત્યારબાદ ગોરસ ભરેલી મટકી ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ આ મટકી ફોડના કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. મટકી ફોડ પ્રતિયોગિતામાં ઇનામ રાખવામાં આવ્યું હતું. ફૂટેલી માટલીની ટુકડીને તિજોરીમાં રાખવી સુકનવંતી માનવામાં આવે છે. ભરૂચના મયુર પાર્ક સોસાયટીના મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ સખી મંડળ દ્વારા હર્ષો ઉલ્લાસ સાથે કરવામાં આવ્યો હતો. તમામ બાળકો તેમજ યુવાનો અને વડીલો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભરૂચ શક્તિનાથ ખાતે ગોપાલક સમાજ દ્વારા ભવ્ય જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચમાં ગોપાલક સમાજ, આહિર ભરવાડ, રબારી સમાજના યુવાનો દ્વારા ભવ્ય જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે જન્માષ્ટમી મહોત્સવમાં સાંજે સાત કલાકે શ્રવણ ચોકડીથી ભવ્ય શોભાયાત્રાનો સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુ, દુષ્યંતભાઈ પટેલ, ઝીણાભાઈ ભરવાડ સહિત આહિર, ભરવાડ, રબારી સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં શ્રીકૃષ્ણની આરતી કરી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. જે શોભાયાત્રા શ્રવણ ચોકડીથી શક્તિનાથ ગ્રાઉન્ડ સુધી યોજાઈ હતી. ડીજે, ઘોડાગાડી, લાઇટિંગ, આતશબાજી સહિત શોભાયાત્રા શક્તિનાથ ગ્રાઉન્ડ પર પહોંચી હતી, જ્યાં રાસ, ગરબા અને ત્યારબાદ બારના ટકોરે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી ના નાદથી સમગ્ર ગ્રાઉન્ડ કૃષ્ણમય બની ગયું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં આહિર, ભરવાડ, રબારી સમાજના યુવાનો, ભાઈ બહેનો અને અન્ય સમાજના ભાઈ બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના વધામણા લેવામાં આવ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણની મહાઆરતી તથા ભગવાનને પારણે ઝુલાવ્યા બાદ મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો.
ભરૂચ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિને પગલે પ્રભારી સચિવ શાહમીના હુસેનના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ વરસાદની પરિસ્થિતિને પગલે ભરૂચ જિલ્લામાં થયેલી કામગીરીથી પ્રભારી સચિવને વાકેફ કર્યા હતા. જિલ્લામાં સામાન્ય નાગરિકો સીધા પહોંચી શકાય તે માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા શરૂ કરાયેલ વોટ્સએપ ચેનલની જાણકારી આપી હતી. આ બેઠકમાં પ્રભારી સચિવને વિવિધ વિભાગના અધિકારીઓ સાથે જિલ્લામાં થયેલા ભારે વરસાદના કારણે ઊભી થયેલી પરિસ્થિતિ, નદી અને ડેમની સ્થિતિ, વીજળી, પાણી પુરવઠા, પશુ મૃત્યુ, આરોગ્ય, જિલ્લાના તમામ રોડ રસ્તાની કામગીરી અંગે સમીક્ષા કરી યોગ્ય જરૂરી માર્ગદર્શન આપી સંભવિત જોખમ સામે એલર્ટ રહેવા સૂચન કરાયું હતું. સાથે જ તેમણે પ્રવર્તમાન વરસાદની સ્થિતિને ધ્યાનમાં લઈ જિલ્લા અને તાલુકા વહીવટી તંત્રના અધિકારી કર્મચારીઓને હેડક્વાર્ટર્સ ખાતે ફરજ પર હાજર રહેવા ભારપૂર્વક જણાવ્યું હતું. હવામાન વિભાગ અનુસાર ભારેથી અતિભારે વરસાદની આગાહી બાબતને અનુલક્ષીને વહીવટી તંત્રને જરૂરી માર્ગદર્શક તેમજ આગોતરી તૈયારીઓ કરવા પ્રભારી સચિવે સૂચનાઓ આપી હતી. જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને પશુપાલન, માર્ગ અને મકાન, આરોગ્ય વિભાગ, નગરપાલિકા અને પ્રાંત ઓફિસરો, અધિકારીઓને પણ તકેદારીના પગલાં લેવા સૂચિત કરાયા હતા. વરસાદ બંધ થયા બાદ પાણી ભરાઈ ન રહે, સાફ સફાઈ સહિત રોગચાળો ન ફેલાય તે માટે દવા છંટકાવ અને ક્લોરિનેશન સહિત તકેદારીના પગલાં લેવા તેમજ બંધ રોડ રસ્તા સત્વરે પૂર્વવત થાય, જેટકો અને ડીજીવીસીએલ સંકલનમાં રહી સુચારુ રીતે કામગીરી કરવા સૂચના આપી હતી. વીજ પુરવઠો ખોરવાય તો સત્વરે પૂર્વવત થાય, ડેમમાં પાણીની આવક થતાં પાણીની સપાટીનું સતત મોનિટરિંગ થાય, જે અંગે સંબંધિત લાઇન ડિપાર્ટમેન્ટને જરૂરી કાર્યવાહી કરવા પ્રભારી સચિવે આદેશ આપ્યા હતા. જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પણ બેઠકમાં હાજર રહેલા તમામ અધિકારીઓને પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈ તકેદારીના તમામ પગલાં ભરવા જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલ, પ્રાંત અધિકારીઓ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ, જેટકો તથા ડીજીવીસીએલના અધિકારીઓ તેમજ અમલીકરણ અધિકારીઓ હાજર રહ્યા હતા.
Maruti sales and service Bharuch જિલ્લાનું છેલ્લા પચીસ વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર વન શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ ઇન્ડિયાની નંબર વન કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, સો ટકા કોપર કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના ઝીરો ટકા paper finance offers, Bajaj Finance, I D F C Finance, H D B Finance, Samsung Finance, H D F C Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ સાડા સાત ટકાથી અપ ટુ પચીસ ટકા સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો.
ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ સો ટકા સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti sales and service, shop number ત્રણ, શેઠના પ્લાઝા, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number પંચાણું એકસો નવ બાવન જીરો એકવીસ. અંકલેશ્વરનું સરનામું: Maruti sales and service, Samsung plaza, Niharika shopping centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. મોબાઈલ નંબર ત્રેસઠ પાંચસો ઓગણત્રીસ છત્રીસ પાંચસો તોતેર.
ભરૂચમાં વસતા ભોઈ સમાજ દ્વારા ઉજવાતા પરંપરાગત તહેવારને છડી મેઘરાજાના ઉત્સવની ઉજવણી શ્રાવણ વદ સાતમના દિવસથી પ્રારંભ થયો હતો. શ્રાવણ વદ સાતમથી દસમ સુધી ચાલનાર મેઘરાજા ઉત્સવમાં ભોઈ, ખારવા તેમજ વાલ્મીકી સમાજ દ્વારા વરસાદના વિરામ વચ્ચે છડી નોમની શ્રદ્ધા અને પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ભરૂચના વેજલપુર ખાતેના ઘોઘારાવ મંદિર પાસે છડીને સાતમથી ઝુલાવવામાં આવ્યા બાદ છડી નોમના રોજ છડી યાત્રા પરંપરાગત રીતે કાઢવામાં આવી હતી. છડી એ દેવી પ્રતીક છે, ઐતિહાસિક દંતકથા ધરાવે છે. છડી ઉત્સવના દેવને ઘોઘારાવ તેમજ જાહેર બલી પણ કહે છે. ઘોઘારાવનો ઉત્સવ ભરૂચમાં સાતમથી નોમ સુધી ધામધૂમથી ઉજવાય છે, જેના ભાગરૂપે ખારવા સમાજ દ્વારા ઘોઘારાવના મંદિરે છડી ઉત્સવ નિમિત્તે માનવ મેદની વચ્ચે હાથ, ખભો સહિત શરીરના વિવિધ અંગ પર છડી ઝુલાવવામાં આવ્યા બાદ ત્યાંથી આ છડીને છડીદારો ઝુલવતા ઝુલવતા નાની બજાર, ચાર રસ્તા, કોઠી રોડ, લાલ બજારના પરંપરાગત રૂટ પરથી દાંડિયા બજારના મંદિરે પહોંચશે, જ્યાં રાતવાસો કરી આ જ રીતે છડી ઝુલાવતા ઝુલાવતા દસમના રોજ વેજલપુર ખાતે આવશે. આ જ રીતે ભોઈ સમાજ દ્વારા ભોઈવાડ ઘોઘારાવ મંદિરથી તેમજ વાલ્મીકી સમાજ દ્વારા પણ લાલ બજારથી છડી યાત્રા કાઢવામાં આવી હતી. છડી નોમ નિમિત્તે સમગ્ર રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ભરૂચમાં આવેલ હોલી એન્જલ કોન્વેન્ટ સ્કૂલમાં ઓગણીસો છ્યાસીના વર્ષમાં અભ્યાસ કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો સ્નેહમિલન સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં તે વર્ષમાં અભ્યાસ કરી ગયેલા વિદ્યાર્થીઓ હાજર રહી પોતાના સંસ્મરણો વાગોળ્યા હતા.
ભરૂચમાં હોલી એન્જલ કોન્વેન્ટ સ્કૂલમાંથી અનેક વિદ્યાર્થીઓ ભણીને પોતાની કારકિર્દી બનાવી નવા આયામો સર કર્યા છે. ત્યારે ચોવીસમી ઓગસ્ટના રોજ હોલી એન્જલ કોન્વેન્ટ સ્કૂલમાં વર્ષ ઓગણીસો છ્યાસીમાં અભ્યાસ કરી ગયેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો આડત્રીસ વર્ષે સ્નેહમિલન સમારંભ શાળામાં યોજાયો હતો, જેમાં તે વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એકબીજાને મળીને ભાવવિભોર બન્યા હતા. તેમણે અભ્યાસ કરાવનાર શિક્ષકોને મળી તેમની યાદો વાગોળી હતી. આ તમામ વિદ્યાર્થીઓએ તેમના સમયમાં અભ્યાસ કરાવતા શિક્ષકોને ચાંદીનો સિક્કો આપીને સન્માનિત કર્યા હતા. ભરૂચ અને દહેજ વચ્ચે મંગળવારની સવારના સમયે કર્મચારીઓને લઈને આવતી લક્ઝરી બસમાં આગ લાગતા અંદર બેઠેલા કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ હતી. બસ આગની ચપેટમાં આવી જતા બસને ભારે નુકસાન થયું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં કામ કરતા કામદારોને લાવવા લઈ જવા માટે અનેક ટ્રાન્સપોર્ટની લક્ઝરી બસો ચાલે છે. ત્યારે આજે સવારે દહેજમાં આવેલી બિરલા કોપર કંપનીની બસ તેના કર્મચારીઓને લઈને ભરૂચ તરફ આવી રહી હતી. તે સમયે વેસદરા ગામ નજીક ડ્રાઈવર બાજુએ અચાનક ધુમાડા નીકળતા ચાલક સહિત તમામ કર્મીઓ નીચે ઉતરી ગયા હતા. ત્યારબાદ જોત જોતામાં લક્ઝરી આગની ઝપેટમાં આવી જતા ભડભડ સળગવા લાગી હતી, જેથી દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જોકે ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચે તે પહેલા જ બસ સંપૂર્ણ રીતે આગની ચપેટમાં આવી જતા ટ્રાવેલ સંચાલકને ભારે નુકસાન થયું હતું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આટલી મોટી કંપનીના કર્મચારીઓને લઈ જતી બસમાં સેફટી માટે ફાયર એક્ઝિક્યુશન ન હોવાના કારણે આગ નાની આગ મોટી આગમાં ફેરવાઈ હતી. આમોદ શહેર ખાતે આજરોજ મુસ્લિમ બિરાદરો દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિરુદ્ધમાં ટિપ્પણી કરનાર ઔરંગાબાદના રામગીરી મહારાજની સામે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરવા મામલતદાર આમોદ તથા આમોદ પોલીસને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આમોદ પંથકમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મુસ્લિમ સમાજના હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબ કે જે અલ્લાહ પાકના રસૂલ તરીકે મનાય છે અને દુનિયામાં દરેક જાતપાતના લોકોને ન્યાય શાંતિનો પેગામ આપ્યો હતો, આવા પવિત્ર પૈગંબરની શાનમાં તેમના સન્માનનું અપમાન કરેલ હોવાથી ભારતીય ન્યાય સંહિતા હેઠળ રામગીરી મહારાજ સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરી ઈપીકો કલમ એકસો છન્નું એક ત્રણ, બસો નવ્વાણું, ત્રણસો બે, ત્રણસો બાવન, ત્રણસો ત્રેપન બે, ત્રણસો ત્રેપન ત્રણ, ત્રણસો છપ્પન મુજબ ગુનો નોંધવા આવેદનપત્રમાં રજૂઆત કરાઈ હતી. તેમજ સોશિયલ મીડિયા ઉપરથી વિડીયો તાત્કાલિક દૂર કરવા, અપલોડ કરેલ વિડીયો તેમજ વાયરલ કરનાર સામે પણ કાર્યવાહી કરવા તેમજ રામગીરીને કડક કાયદા હેઠળ તાત્કાલિક ધરપકડ થવી જોઈએ, જેથી સમગ્ર દેશનું વાતાવરણ બગડે નહીં અને ફરી કોઈ ધર્મ વિશે કોઈપણ પ્રકારનું કૃત્ય કરે નહીં તેમજ કોઈપણ ધર્મની લાગણી દુભાય નહીં, જેથી તાકીદે આવા લોકોની ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી. ત્યારે રામગીરી મહારાજ સામે રાષ્ટ્રીય સુરક્ષા અધિનિયમ હેઠળ કેસ નોંધવામાં આવે તેવી પણ આવેદનપત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
વસ્સલાતુ વસ્સલામુ અલા રસૂલિલ્લાહ.
सल्लल्लाहु ताला अलैहि वसल्लम। आज यहाँ पर हम जो जमा हुए गए, उसकी वजह ये है कि हमारे मकबूल और महबूब पैगंबर आखिरी नबी हुजूर सय्यदुल अंबिया मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु ताला अलैहि के हवाले से जो गुस्ताखी की गई है, उस गुस्ताखी के ख़िलाफ़ आवेदन पत्र देने के लिए हम यहाँ पर जमा हुए गए। हमारे नबी के हवाले से हर मज़हब वालों को और हर दीन वालों को ये दावत है कि आप उनकी हिस्ट्री और तारीख़ और उनकी सीरत पढ़ के देखें तो आपको पता चलेगा कि उसमें आपने अमन शांति का पैगाम दिया। अपनी पूरी ज़िंदगी आपने इंसानियत को और इंसान को महफूज रखने के हवाले से पैगाम दिया गया। तो ये गुस्ताखी जो की गई है रामगिरी महाराज की तरफ से, हम उसके ख़िलाफ़ तंत्र से और हुकूमत से और गवर्नमेंट से ये अपील करते हैं कि उसके ख़िलाफ़ सख्त एक्शन ली जाए और जो भी कवानीन गए उस उन कवानीन के मुताबिक उसके ख़िलाफ़ कार्रवाई की जाए। हमारा तमाम मुसलमानों की तरफ से यही ये हमारी गुजारिश है और यही अपील है कि इस तरीके से कार्रवाई की जाए ताकि आगे कोई भी इस तरह गुस्ताखी न कर सके।
અંકલેશ્વર તાલુકાના જૂના કાસિયા છાપરા ગામના ખેતરોમાં નર્મદા નદીના પાણી ફરી વળતા ધરતીપુત્રોને ભારે નુકસાન થવા પામ્યું છે. નર્મદા નદી સતત બીજા વર્ષે ભયજનક સપાટી વટાવી બે ફૂટથી ઉપર વહેતા અંકલેશ્વર તાલુકાના જૂના કાસિયા છાપરા ગામના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખેતરોમાં પાણી ફરી વળતા કારેલા, પાપડી, તુવેર, કેળ સહિતના પાકોને નુકસાન થતા ધરતીપુત્રોને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. ગયા વર્ષના પૂરની કડ હજુ વળી નથી ત્યાં આ વર્ષે પુનઃ નર્મદાએ વિનાશ વેરતા ધરતીપુત્રોની આર્થિક રીતે કમર તૂટી ગઈ છે, ત્યારે તંત્ર સહાય કરે તે આવશ્યક છે.
મારું નામ પટેલ હરીશભાઈ કેશવભાઈ છે. હાલ અમે કાસિયા સીમમાં ખેતી કરી રહેલા છે. નર્મદા નદીમાં પાણી છોડવાથી અમારા ખેતરોમાં ઘણું બધું નુકસાન થયેલું છે. હાલ અમે કારેલી તેમજ કેર, મરચી આ બધા પાકનું વાવેતર કરેલું છે, તો એના અંદર ત્રણથી ચાર ફૂટ પાણી ભરાઈ જતા અમને બેથી પાંચ લાખ રૂપિયાનું નુકસાન થશે.
તંત્ર દ્વારા કોઈ અગમચેતીના ભાગરૂપે કોઈ સૂચના આપવામાં આવી?
ના, એવી કોઈ સૂચના કરવામાં નહીં આવી. કહેવામાં આવ્યું કે બાવીસ ફૂટની ઉપર પાણી ના જાય.
અત્યારે કેટલા ફૂટ પાણી છે તમારા તમારા ખેતરોમાં?
અત્યારે છવ્વીસ ફૂટ પાણી છે. અમારા ખેતરમાં લગભગ અઢીથી ત્રણ, ચાર પાંચ ફૂટ જેવું પાણી ભરાઈ ગયું છે અત્યારે.
આમોદનગર સહિત પંથકમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ધામધૂમથી ઉલ્લાસભેર ભર્યા વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. આમોદનગર સહિત પંથકમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ધામધૂમથી ઉલ્લાસભરી ઉજવણી કરવામાં આવી હતી. વરસાદી વાતાવરણ વચ્ચે યુવાનોમાં જન્માષ્ટમી પર્વનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વરસાદી વાતાવરણ વચ્ચે પણ યુવાનોએ ફટાકડાની આતશબાજી કરી વાતાવરણને ઉલ્લાસમય બનાવી દીધું હતું. ભક્તિમય માહોલમાં હર્ષોલ્લાસથી ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિનના વધામણા લેવામાં આવ્યા હતા. આમોદના રણછોડજી મંદિર, સ્વામિનારાયણ મંદિર, લક્ષ્મીનારાયણ મંદિરોને રોશનીથી શણગારવામાં આવ્યા હતા, જ્યાં ભજન કીર્તનના કાર્યક્રમો પણ યોજાયા હતા. આમોદમાં ટાવર ચોક, તિલક મેદાન, રામદેવ પીર મંદિર, હનુમાનજી મંદિરે મટકી ફોડના કાર્યક્રમ યોજાયા હતા. દેવકી નંદનના ભક્તિસભર ગીતોથી યુવાધન ઝૂમી ઉઠ્યું હતું. રાતના બારના ટકોરે ગોવિંદા બનેલા યુવાનોએ મટકી ફોડી ધન્યતા અનુભવી હતી અને નંદ ઘેર આનંદ ભયો જય હો નંદલાલ કીના ઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ જગતના બાળ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને ભક્તોએ પારણે ઝુલાવી ધન્યતા અનુભવી હતી. દરેક મંદિરોમાં ભગવાનને પારણે ઝુલાવ્યા બાદ પંજરી, ચોકલેટ સહિતનો પ્રસાદનો ભોગ ધરાવવામાં આવે છે. નાના બાળકો શ્રી કૃષ્ણ ભગવાનની વેશભૂષા ધારણ કરી ભક્તિમય બન્યા હતા. જંબુસર તાલુકાના પિલુદ્રા ગામે ખેતમજૂરી કરવા ગયેલ એક યુવકનું પાણીમાં તણાઈ જતા મોત નીપજ્યું હતું. જંબુસર તાલુકાના પિલુદ્રા ગામે માળી ફળિયામાં રહેતા ચરોતર મેલાભાઈ વજેસંગ રહેવાસી ખેતરે મજૂરી કામ કરે છે. ગતરોજ ખેતરે કાકડી વીણવા જતા હતા તે સમયે પાણીનું વહેણ વધતા પાણીમાં યુવક તણાયો હતો. આ અંગે ગ્રામજનોને જાણ થતાં ગામના યુવકોએ આ યુવકને પાણીમાંથી બહાર કાઢ્યો હતો. ગામના સરપંચને જાણ થતાં સરપંચ સ્થળ પર આવી પહોંચ્યા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. મૃતદેહને પીએમ અર્થે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. નર્મદા નદી ભરૂચ નજીક ભયજનક સપાટીથી બે ફૂટ ઉપર. ભરૂચ અંકલેશ્વરના કાંઠાના ગામોને એલર્ટ કરાયા. ભરૂચ નગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરાયો. ઇમરજન્સી સમયે એકસો એક, બાવીસ ઝીરો એકસો એકાવન, ચોવીસ ત્રેવીસ ઝીરો ઝીરો નંબર પર સંપર્ક કરવા સૂચના અપાઈ. રેસ્ક્યુ માટે ફાયર બ્રિગેડની ટીમ સ્ટેન્ડ બાય. અંકલેશ્વરના નર્મદા કાંઠાના ત્રણ ગામની મામલતદારે મુલાકાત લઈ સ્થળાંતર કરવા તાકીદ કરાઈ. મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી સરફુદ્દીન ખાલપિયા અને જૂના કાસિયા ગામની મુલાકાત લીધી. સરફુદ્દીન ગામ ખાતે પોલીસને તૈનાત કરાયા. નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના ગગનભેદી નાદ સાથે ભરૂચના વિવિધ મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણનો પાંચ હજાર બસો એકાવનમો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો. ભરૂચ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિને પગલે પ્રભારી સચિવ શાહમીના હુસેનના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.